ગુજરાત સરકારના નાણાં મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કોળી ઠાકોર સમાજનું જાહેર મંચ પરથી અપમાન થતાં ગુજરાતનો કોળી ઠાકોર સમાજ રોષે ભરાયો છે. ભારતીય જનતા પાર્ટીના એક પછી એક મોટા નેતાઓ દ્વારા કોઈ પણ સમાજને ટાર્ગેટ બનાવી ભાષણો આપવામાં આવી રહ્યા છે, જેના કારણે આ વખતે પુરુષોત્તમ રૂપાલાનું રાજપૂત સમાજની બહેનો દીકરીઓ વિશેના નિવેદનથી ગુજરાતભરમાં મોટા પાયે આંદોલનો થઈ રહ્યા છે. જેથી કોળી સમાજ પણ રાજપૂત સમાજ સાથે ભાજપના વિરોધમાં આવી જતા ભાજપ માટે કચ્છ, સૌરાષ્ટ્રમાં કપરા ચઢાણ થયા છે.
ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળીનો, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય.
દેસાઈને બુદ્ધિ આપો. હાય કનુ દેસાઈ.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ રૂપેણ સંસ્કૃતિ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્. કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ,
કનુ દેસાઈને બુદ્ધિ આપો.
કનુ દેસાઈ, કનુ દેસાઈ.
કનુભાઈને સદબુદ્ધિ આપે. કનુભાઈને સદબુદ્ધિ આપે. કનુ દેસાઈ, કનુ દેસાઈ.
જય વીર માંધાતા, જય જય વીર માંધાતા, જય જય કોળી સમાજ.
અપમાનજનક ટિપ્પણી કરાતા શું કહેશો આપ?
હું સુરેશભાઈ મકવાણા, યુવા એડવોકેટ, rapar Kutch. હમણાં બે દિવસ અગાઉ એક સભાની અંદર કનુભાઈ દેસાઈ નાણામંત્રી જેઓએ કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી, જેવા કે કોળિયા કૂટાય અને ધોરિયા ચૂંટાય, એટલે કોળી એટલે કોરી, પાછા પોતે જ સ્પષ્ટતા કરે છે. એટલા માટે અમે એનો સખત વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ અહમ અહંકારમાં આવીને અહીં ખૂબ જ એક ગંભીર પ્રકારની ભૂલો કરી રહ્યા છે. દરેક સમાજને વારાફરતી અપમાનિત કરી રહ્યા છે. સૌથી પહેલા પટેલ સમાજને, ત્યારબાદ ક્ષત્રિય સમાજને અને હવે કોળી સમાજને અપમાનિત કરી રહ્યા છે. ત્યારે અમે સૌ એમનો સખત રીતે વખોડી કાઢીએ છીએ અને આવનારા સમયમાં એમને અમે મત કરી, ભાજપ વિરુદ્ધ મતદાન કરી અને એમને અમે જાકારો આપીશું અને ક્યાંય કોઈ ધ્રોક ના નહીં રહે એવા કરી આપીશું.
બે હજાર ચારથી ચૌદ સુધી કોંગ્રેસ સરકાર હતી. અમારા સમાજના આગેવાનોએ બધાએ શિડ્યુલ ટ્રાઇબમાં પરત લેવા માટે અનેક રજૂઆતો કરી અને કેન્દ્રની મનમોહનસિંહ સરકારે ગુજરાત સરકારને લખ્યું, ભાજપની ગુજરાત સરકારને લખ્યું કે આ બાબતે સ્પષ્ટ અભિપ્રાય આપો કેન્દ્ર સરકારને, તો આ બાબતે કંઈક કાર્યવાહી કરી શકીએ અને આમની જે કચ્છના કોળી જોગી પારઘી વાઘરી સમાજની જે માગણી છે એ બાબતે ઉકેલ આવી શકે. પરંતુ આજ દિવસ સુધી ગુજરાતની ભાજપ સરકારે આ અંગેનો અભિપ્રાય કેન્દ્ર સરકારને મોકલ્યો નથી અને એ નથી મોકલ્યો એના કારણે હજી
ભાજપ સરકાર, ભાજપ સરકાર, જય જવાન, જય જવાન, જય કિસાન, જય જય વીર માંધાતા,
જય જય કોળી સમાજ, જય કોળી સમાજ,
કનુ દેસાઈ, કનુ દેસાઈ, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર.